રાપર તાલુકામાં ચાલુ વર્ષે રવિ પાકનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર કરાયું. ખેડૂતોએ ચણા, રાયડો, જીરું, ઈસબગુલ, વરિયાળી, શાકભાજી અને ઘાસચારો મળી રાપર તાલુકામાં 62,000 હેક્ટરમાં વાવેતર કર્યું. છેલ્લા ઘણા સમયથી નર્મદા કેનાલથી સિંચાઈનો લાભ મળતા જ વાવેતરમાં વધારો થયો. રાપર તાલુકાના 39 ગામ અને ભચાઉ તાલુકાના 27 ગામડા નજીકથી નર્મદાની કેનાલ પસાર થઈ રહી છે, જેના કારણે આ પંથકમાં ખેડૂતોને સારા પ્રમાણમાં લાભ મળી રહ્યો છે. ખેત ઉત્પાદનમાં પણ વધારો જોવા મળ્યો. ગત વર્ષે રાપર તાલુકામાં જીરું, રાયડો, ઘઉં, શાક અને ઈસબગુલ, એરંડા, કપાસનું 125 કરોડનું ઉત્પાદન થયું હતું. રાપર તાલુકામાં રવિ પાકનું પુષ્કળ વાવેતર થયું છે. 62,000થી વધુ હેક્ટરમાં આ વાવેતર થયું છે અને તેના કારણે હાલ રાયડો, જીરું, ઈસબગુલ, વરિયાળીના વાવેતર જે છે એ તેનું ઉત્પાદન આ વખતે વધે તેવી શક્યતા. નર્મદા કેનાલનો લાભ મળવાના કારણે આ વાવેતર વધ્યું છે.